ભાભર સણવા ડીસ્ટ્રિક્ટ કેનાલમાં ગાબડું પડ્યું. સરહદી વિસ્તારમાં કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. ભાભર સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ગાબડું પડ્યું. સરહદી વિસ્તારમાં કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે અને મંગળવારના વહેલી સવારે 5 વાગે કેનાલમાં પાણીનો આવરો વધતા ભાભર સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ભાભરની સીમમાં 15 ફૂટનું ગાબડું પડ્યું હતું. ખેડૂતોએ જણાવ્યું હતું કે ગાબડું પડતા રાયડો, ઘઉં, એરંડા અને જીરાના પાકમાં પાણી ભરાઈ જતા મોટું નુકસાન થયું, જેનું વળતર આપવાની માંગ કરી હતી અને નર્મદા કેનાલના જવાબદાર તંત્ર દ્વારા તત્કાલ કેનાલમાં પાણી બંધ કરીને કેનાલનું ગાબડું પૂરવાનું કામ હાથ ધરવામાં આવ્યું.
રાયડું ચોથા ભાગે વાયેલું છે તો આખું રાયડું બોળી જવાથી અમને કાંઈ મળતર મળે એમ નથી. સરકારશ્રીને વિનંતી કે કાંઈક બધાએ વારંવાર કેમ તૂટે એનો કાંઈક બંદોબસ્ત કરે અને આવા ને આવા ગાબડા પડે તો ખેડૂતોને પાણી પોકતા નથી, એના માટે કાંઈક ને કાંઈક ઉપયોગ કરે એવું સરકારશ્રીને વિનંતી.
લાખોનું નુકસાન છે.
બરોબર, એટલે હજારો ખેડૂતોને નુકસાનનો વેઠવાનો વારો આવે. મારો તો ખેતર ભરાઈ ગયું છે, પણ બીજું ખેતર છે ને એ બાજુની અંદર ભરાવાની તૈયારીમાં છે. એટલે રાયડા, જીરા, ઘઉં, એરંડામાં ભરાઈ જવાથી એને કોઈ જવાથી મોટું નુકસાન થવાની શક્યતા છે. સરકારશ્રીને વિનંતી કે આવા ગાબડાથી એકદમ ગાબડા ના પડે એના માટે માણસો પોઈન્ટ ગોઠવે અથવા એના માટે કાંકનું કાંક નવીનતા આયોજન કરે અને કેનલ વારંવાર અમારા બનાસકાંઠામાં તૂટે છે એનાથી ખૂબ તાત્કાલિક કડક પગલાં લે એવી સરકારશ્રીને વિનંતી.
આ વારંવાર કેનાલ મારા ખેતરમાં તૂટે છે, સફાઈ ના વ્યવસ્થિત થવાના કારણે આ કેનાલ તૂટી અને વારંવાર બારે મહિને મને નુકસાન આપે છે આ કેનાલ. મારે અત્યારે હાલ તમાકુનું વાવેતર હતું, લાખો રૂપિયાનું નુકસાન કર્યું છે. એમાં કોઈ મને વળતર મળે ને મને આ સરકાર જોઈ તપાસ કરીને તપાસ મારું વળતર પૂરું મને આવે 2 વર્ષ લાઈનના. હું ખેડૂત વારંવાર ખર્ચ ક્યાંથી કરું? મને કોઈ કોણ આપે અત્યારે આ ક્યાં તારા વળતર થયું તમે ન કે મારા ટોપો ખાવા દાડો આવ્યો છે. વારંવાર આ મારા ખેતરમાં જ ગાબડું પડે છે, બીજા કોઈ ખેતરમાં ગાબડું પડતું જ નથી. સફાઈ ના હોવાના કારણે આ કામ નુકસાન મારા ખેતરમાં થાય છે બારે ને બારે મહિને.
કેટલા વાગે ગાબડું પડ્યું હતું?
ગાબડું પડે 5 થી 6ના ગાળા.
સવારે?
સવારે.
કોઈ તંત્રના માણસો આવ્યા છે હાલ?
હાલમાં તો કોઈ આવ્યા નથી હજી.
અને વરસાદે અમારે એક સિઝન બગાડી છે, હાલને ફેરે સિઝન બગાડી છે અને કેનલની કોઈ કાર્યવાહી કરતા નથી. ઝાર હોય ત્યારે ગાબડા પડે છે, આ કેનલ તૂટ તૂટ કરે છે. હવે અમારે આની કોઈ કાર્યવાહી કરવા માગતા નથી. હવે અત્યારે આને અમારે શું કરવું એને માગ હું વિનંતી કરું છું કે આવી રીતે કારલામાં ના ચાલે અને ખેડૂતોને હેરાન ના કરાય એવી રીત હું અપીલ કરું છું બધાને સરકારને.
કેટલા વાગે કેનાલ તૂટી હતી ને શું નુકસાન થયું?
કેનાલ તૂટી છે, આખા 5 વાગે તૂટી છે અને આખા ખેતર 12 13 ભરાઈ ગયા છે. બધાને તમાકુ વાવલ હતી. અમારા ખેતરમાં ચંદુબાનો ભાજીયો છું, મારા રાઈ હતી અને રાયડું સારું હતું અને ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. અત્યારે હાલમાં ઘરમાં પાણી વળી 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 બધે.